ગુડ ઇવનિંગ, સાંજની સલામ. હાલેલુયા. પ્રભુની સ્તુતિ થાવ. ક્રિસમસના માસમાં સાંજના સમયે ફરીવાર આ સુંદર તક મળી છે નહીં કે તેમનું ભજન કરીએ. અને હમણાં થોડા દિવસમાં સાંજે જ્યારે આપણે બહાર નીકળીશું, આપણી સોસાયટીમાં, ગલીઓમાં, અલગ અલગ ખ્રિસ્તી વિસ્તારોમાં, તો અંધારું ત્યાં સુંદર લાઇટિંગ જોવા મળશે નહીં? તારો છબકતો જોવા મળશે, ટમટમતો તારો, સરસ અંદરથી પ્રકાશ આવતો હશે, સુંદર ડિઝાઇનો વાળા અને સરસ લાઇટિંગ કર્યું હશે ને પ્રકાશ. પ્રભુ કહે છે, હું પ્રકાશ છું. પ્રકાશ આવતો દૂર દૂર સુધી એ પ્રકાશ દેખાય છે. હાલેલુયા. અંધકાર દૂર કરે છે આપણા પ્રભુ. દુઃખનો, પાપનો, નિરાશાનો, હતાશાનો અંધકાર દૂર કરે છે. ચોક્કસ એવું બાઇબલમાં કોઈ જગ્યાએ લખ્યું નથી ડેકોરેશન કરવું જોઈએ, આ છે, પણ એ આપણો પ્રેમ છે ઈશ્વર પ્રત્યેનો, આપણી આસ્થા, આપણો વિશ્વાસ છે, આપણી ખુશી છે કે આપણે આનંદ કરીએ, આપણા ઉદ્ધારક તારનાર જન્મ્યા છે. પણ સાથે સાથે એ પણ યાદ રાખીએ કે જે પ્રકાશ આપણે જોઈએ છે એવો પ્રકાશ આપણા આત્મિક જીવનમાં પણ દેખાય, બીજાઓને મળે. હાલેલુયા. સર્વ અંધકાર જે આપણા જીવનોમાં, આપણા વિચારોમાં છે, એને દૂર કરીએ. જ્યારે જ્યારે આપણે ડેકોરેશન કરીએ ત્યારે યાદ રાખીએ, જ્યારે જ્યારે તારો લગાવીએ ત્યારે આપણે યાદ રાખીએ, આપણા ઈશ્વર પ્રકાશ છે અને અંધકારને એ દૂર કરે છે. જીવનનો અંધકાર, આપણો પ્રકાશ બીજાઓ માટે સુખનું કારણ બની જાય, બીજાઓને હિંમત આપનાર, બળ આપનાર, બેઠા કરનાર બની જાય. હાલેલુયા, પ્રેઝ the lord. પ્રકાશ એટલે જે કોઈનું નામ હોય પ્રકાશ, એની વાત નથી કરતો, હસવા માટે જસ્ટ વાત કરી. પણ આપણા ઈશ્વર ઘોર અંધકારને, પાપના અંધકારને દૂર કરે છે. નહીં, અચાનક આકાશમાં દૂતોની સેના દેખાય, કેટલો ગજબનો પ્રકાશ હશે નહીં ત્યાં આગળ. બી ગયા ગીઠા પાડકો, પણ એવી રાત્રિમાં પણ ભયંકર ઠંડીમાં પ્રકાશ પ્રકાશ થઈ ગયો અને એ પ્રકાશમાં આનંદની વાત મળી.
એ પ્રકાશમાં આનંદની વાત મળી અને આપણે પણ પ્રકાશમાં રહીશું તો આપણને રોજે રોજ સમય સમય પર પ્રભુનો આશીર્વાદ મળશે, આનંદની વાતો મળશે. આપણે ભલું કરી શકીશું, આપણું ભલું થયેલું જોઈ શકીશું એને. હાલેલુયા. કેમ કે જેનામાં પ્રભુનો આત્મા વસે છે એ કોઈનું ખરાબ કરી શકતો નથી, કોઈનું ખરાબ કરી શકતી નથી. હું ઘણીવાર કહું છું કે તમે કે હું ચાહીને પણ ગમે તેવા ગુસ્સે થઈએ પણ આપણે ખૂન કરી શકતા નથી. ગમે એટલા ખુશ થઈએ પણ એવા અપશબ્દો બોલતા નથી. કંટ્રોલ આવી જાય છે. મારી જીભ પર, મારા મુખ પર તમારી ચોકી રાખજો. આપણે પ્રાર્થના કરીએ છીએ નહીં? અને એ જ તો છે કે પ્રભુ આપણને સંભાળે છે. અને હું હંમેશા એ બાબતને કહું છું, ગુસ્સે થઈએ પણ પાપ ના કરીએ. આપણા ગુસ્સા પર સૂરજને આથમવા ન દઈએ. પ્રભુનો પ્રકાશ બીજાઓને મળે, બીજાઓને અજવાળું મળે. હાલેલુયા. આપણા જીવનો દ્વારા ઈશ્વરની બાબતો બીજાને મળે. આપણે તેમને વચનોથી એમને બેઠા કરીએ, ઊભા કરીએ, તેમના જીવનનો અંધકાર દૂર થાય, તેમની નિરાશા દૂર થાય, તેમનામાં આશા જન્મ્યા કે પ્રભુ છે, ઉદ્ધારક તારનાર જન્મી ચૂક્યા છે અને હવે તો તેઓ આવવાના છે. કોઈ પ્રશ્ન મોટો નથી, કોઈ દુઃખ મોટું નથી, કોઈ એવી ચિંતાઓ નથી કે જે ખરેખર તમને કે મને પાડી લે. હાલેલુયા. અનલેસ એન્ડ અન્ટિલ જો તમે અને હું નબળા પડી જઈએ છીએ, તમે અને હું ગીવ અપ કરી દઈએ છીએ, આપણે પડતું મૂકીએ છીએ ગુજરાતીમાં શબ્દો, તો અલગ બાબત છે. મિત્રો, પડતું ન મૂકીએ. દબાયેલા નથી, તેઓ બેઠા કરવાયા છે. વાંચે છે નહીં છુંદાયેલા બરુને. પ્રભુ તો બધાને બળ આપવા માટે, નબળાને બળ આપવા માટે આવ્યા છે, બેઠા કરવા માટે આવ્યા છે, બધું સીધું કરવા માટે આવ્યા છે. આજે ઘણી બધી જવાબદારીઓ પ્રભુએ જાણે આપણને પણ આપી છે. તેમના બાળકો બનીને તેમનું મિશન આપણી પાસે આવ્યું છે. શું આપણે જે મિશન મળ્યું છે એના માટે આપણે કાર્ય કરીએ છીએ કે ખાલી આપણા પ્રભુ આપણા માટે એટલા માટે જ છે કે પ્રભુ મને રોટલી આપજો, પ્રભુ મારી લોન પાસ કરજો, પ્રભુ મને નાણાં આપજો, પ્રભુ મને એડમિશન આપજો, પ્રભુ મને વિદેશ લઈ જજો? સો એ મિશન એ પ્રમાણે છે. વાત કડવી છે વાલા મિત્રો, પણ ઘણી જગ્યાએ પ્રભુને સીમિત કરી દેવામાં આવે છે. પ્રભુ ખાલી સાજાપણું આપનાર નથી. પ્રભુ કહે છે ચમત્કારો થયા છે એના લીધે તમે ખુશ ન થાઓ, પણ તમારા નામ જીવનના પુસ્તકમાં લખવામાં આવ્યા છે એના લીધે આનંદ કરો. જગતની દ્રષ્ટિ પ્રમાણે ખુશ ન થઈએ. ઘણા એવા હોય છે, જો કોઈ એમનાથી સારું કામ થાય તો લગભગ અઠવાડિયા સુધી એમની પોસ્ટ ચાલ્યા કરે, પણ એમાં પ્રભુનો મહિમા નથી. એમાં પ્રભુનો મહિમા નથી, એમાં માણસોનો મહિમા થાય છે. કેમ કે પ્રભુનું વચન તો સ્પષ્ટ કહે છે, બહુ નાનાઓને એકને તે કર્યું એટલે તે મને કર્યું, બરાબર છે. એ પ્રભુ જાણે છે અને કરનાર વ્યક્તિ જાણે છે. હાલેલુયા. કડવી વાત છે વાલા મિત્રો, કેમ કે આવું ઘણી જગ્યાએ આપણે જોઈએ છે. ઘણા લોકો પાસે એનું અલગ અલગ રીઝન હોય છે. કોઈને મોટિવેશન મળે કે બીજાઓ જે દાન આપે છે એમને ખબર મળે કે અમારા દાનો આ રીતે વપરાયા છે, બીજી વાર દાન આપે એના માટે પણ, અથવા બીજી વખત નવી જગ્યાઓથી દાન મળે માટે પણ એવી બાબતો બનતી હોય છે. એ દરેકનો અલગ અલગ વિષય છે, એ આપણો વિષય નથી. પણ વાલા મિત્રો, આપણા જીવનો દ્વારા બીજાઓને સાચો પ્રકાશ મળે. આપણી સેવાઓનો મૂળ હેતુ એ હોવો જોઈએ, ઈશ્વરનું રાજ્ય પાસે આવ્યું છે. પ્રભુ પોતે પણ સાંજના સમયે સાજાપણું આપતા હતા, ખોટું નથી. છેક કોર્ટ સુધી, નગરના કોર્ટ સુધી લોકોની ભીડ રહેતી હતી, પણ તેઓ દિવસ દરમિયાન પ્રભુના વચન પણ આપતા હતા, ગામે ગામ ફરીને આપતા હતા, જેમને જે પ્રમાણે અગત્યતા હતી. Hallelujah, praise the Lord. હું ઘણીવાર કહેતો હતો પહેલા, ઘણાને પસંદ પણ નહોતું. જો તમે વિશ્વાસ કરશો, જો તમે પોતે પ્રાર્થના કરશો અને તમે પ્રાર્થનામય જીવન જીવતા હશો, તો અમારી પ્રાર્થનાઓ તમારા જીવનમાં કાર્ય કરશે. જો તમે પ્રભુમાં નહીં હોવ તો આશીર્વાદ તમારી જોડે બનેલો રહેશે નહીં. ઘણાને નહોતું ગમતું, એક બહુ મોટા સેવકે તો જાહેરમાં કહ્યું હતું. પણ વાલા મિત્રો, જે સત્ય છે એ સત્ય છે. જો આપણે પ્રભુમાં નથી, આપણે જગતનું જીવન જીવીએ છીએ, જગતના પ્રમાણે રહીએ છીએ અને પછી પ્રાર્થના કરીએ છીએ, બીજાનું ખરાબ પણ કરીએ છીએ, ભૂંડું પણ કરીએ છીએ અને પછી પ્રાર્થના કરીએ છીએ, તો તમે પોતે જાણશો કે કેટલું ફળદાયી રહેશે.
આપણા ઈશ્વર અંધકારને દૂર કરવા માટે આવ્યા છે. જગતના લોકોનું તારણ થાય, બચાવ થાય, તેમનો નાશ ના થાય, સાચા ઈશ્વરને ઓળખે, તેમનું ભજન કરે, અનંત જીવન મળે, ઈશ્વરનું રાજ્ય આવે. હાલેલુયા. એને માટે આપણે વધારે પ્રાર્થના કરીએ અને એ પ્રમાણે આપણે પોતે પણ બનીએ અને બીજા પણ બને, એના માટે આપણા ઘૂંટણો નમાવીએ. Hallelujah, praise the lord. થોડી કડવી વાતો પણ કહી છે, ક્ષમા કરજો, વિચારેલું નથી પણ ઓડિયો દરમિયાન આવી છે, તો ચોક્કસ એ આ મારા અને તમારા સર્વ માટે છે, ઈશ્વર તરફથી છે. જો ઠપકો છે તો પ્રેમથી સ્વીકારી લઈએ, જો સૂચના છે તો પણ સ્વીકારી લઈએ, જો પ્રભુ દોરવણી આપે છે તો પણ સ્વીકારી લઈએ, કેમ કે પ્રભુનું વચન બોલનારને અને સાંભળનારને બંનેને માટે છે. હાલેલુયા, પ્રેઝ the lord. આવી નાની પ્રાર્થના સાથે આપણે સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે ફરીને એકવાર પ્રભુ સલામત રીતે અમે આજના દિવસને પૂરો કરી શક્યા છે, પૂરો કરવાને જઈ રહ્યા છે. અને પ્રભુ thank you તમને કહીએ છીએ કે આ દિવસ છેક અત્યાર સુધી પસાર કરવા માટે તમે અમને સામર્થ્ય આપ્યું, બળ આપ્યું અને પ્રભુ અમને એ પ્રમાણે તમારી પાછળ ચાલવાના માટે જ્ઞાન અને બુદ્ધિ અને ડહાપણ આપ્યા પ્રભુ, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. Thank you કહીએ છીએ પ્રભુ. જેમ દિવસે તમે અમારી સાથે હતા પ્રભુ, એમ તમે સાંજના સમયમાં પણ અમારી સાથે રહો પ્રભુ. જેમ પ્રભુ અમે મારા ઘરોને સજાવીએ છીએ સુંદર સુંદર રીતે પ્રભુ, લાઇટિંગ્સ દ્વારા, કલર પેપર્સ દ્વારા, અને પ્રભુ જે વ્યવસ્થાઓ છે એ પ્રમાણે પ્રભુ, એમ પ્રભુ મારા જીવનો પણ આત્મિક દાનો દ્વારા, ફળો દ્વારા ખીલી ઉઠે અને તમને મહિમા આપનારા બની જાય પ્રભુ, એવું થવા દેજો પ્રભુ. કોઈક બાબત હજી એવી છે, જો મારી પોતાની પણ સેવા એવી છે કે જે જગત પ્રમાણેની છે, તમારા પ્રમાણેની નથી, તો માફી માગે છે, ક્ષમા કરજો પ્રભુ. પણ જે તમારું વિઝન છે, તમારું મિશન છે પ્રભુ, એ પ્રમાણે અમે તમારી સમક્ષ ખરા ઉતરીએ પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. હા પ્રભુ, જેઓ તમને મળવાના માટે આવ્યા છે પ્રભુ, તમારું ભજન કરવા માટે આવ્યા છે, રોજ પ્રભુ સવારે અને સાંજે પ્રભુ આ સંગતમાં તમારી આગળ નમી જાય છે, દરેક માટે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તેઓના પર તમારી કૃપા થવા દો, તમારી દયા થવા દો. અને પ્રભુ આજે સાંજે તમે એમને તમારો નવો અને તાજો સ્પર્શ આપો અને તેમની વિરોધની બાબતો તમે દૂર કરો. તેમને તમારી શાંતિ આપો, તેમને તમારો પ્રેમ આપો, તમારો આનંદ આપો અને પ્રભુ, તેમના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ, તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. સાથે પ્રભુ, જે કોઈ ઈચ્છા લઈને પ્રભુ તમારી આગળ કોઈ નમેલું છે, આ ક્રિસમસના સમય દરમિયાન પ્રભુ, કોઈ વાતના લીધે તેઓ અત્યારે પુષ્કળ દુઃખી છે, નિરાશ છે. બાળકો માટે, ભાઈ માટે, બહેન માટે, પતિ માટે, પત્ની માટે, કુટુંબ માટે જે તે કરવાનું હોય તેઓ કરી શક્યા નથી. તો પ્રભુ, અમે એના માટે પણ પ્રાર્થના કરીએ છીએ કે તમારા બાળકો પ્રભુ એ સર્વ બાબતો કરી શકે પ્રભુ, પોતાના કુટુંબનું ભરણ પોષણ કરી શકે અને બાળકોને આનંદ આપી શકે, તેમના વહાલાઓને નાતાલનો આનંદમાં દોરી જઈ શકે એવા તમે તેમને સક્ષમ કરજો. તેમના આનંદની વિરુદ્ધની, તેમની શાંતિને તમારા આનંદની, તમારો આનંદ, પ્રેમ, આનંદ, શાંતિની વિરુદ્ધની દરેક અમંગળ બાબતોને તમે દૂર કરજો પ્રભુ. ભૂલા પડેલા લોકોને પાછા લાવજો, ભટકેલાને પાછા લાવજો પ્રભુ. વ્યસનમાં, વ્યભિચારમાં, કુટેવમાં હોય એમને પણ તમે પાછા લાવજો, તેઓ પસ્તાવો કરે એવું તમે થવા દેજો પ્રભુ. ઘણા બધા લોકો સુધી તમારું નામ પહોંચે અમારી સેવાઓ દ્વારા, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવા, બુધવાર શુક્રની સંગતો દ્વારા, એવી પણ અમે પ્રાર્થના કરી છે. દરેક પ્રભુ જેઓ અમારી જેમ વ્યક્તિગત રીતે અલાયદી સેવાઓ કરી રહ્યા છે, તેઓના ઘરોનું, કુટુંબનું, મિનિસ્ટ્રીનું તમે ભરણ પોષણ કરજો અને આ સમય દરમિયાન જે વાનાની તેમને અગત્યતા છે, તમારા દૂતો દ્વારા તમે તેમને સહાય અને મદદ મોકલજો એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ માંદા છે, હોસ્પિટલમાં છે, એ સર્વ લોકો સાજા થાય. જે કંઈ રોગ તેમના શરીરમાં માલુમ પડ્યો હોય, હમણાં જ, અત્યારે જ દૂર થઈ જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. દરેક તૂટેલા ઘરને જોડો, ડિવોર્સને ખાલીજ કરો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, દ્રવ્ય લોભ દૂર કરો, જગતની બાબતો જે રૂકાવટરૂપ છે તેમના આશીર્વાદો વચ્ચે એને દૂર કરો પ્રભુ પિતા. પ્રભુ, જો તેમને પ્રભુ પિતા કોર્ટ કેસ છે, તેમના પર એફઆઈઆર કરવામાં આવી છે, તમે એને પણ તમે દૂર કરો એવી પ્રાર્થના કરીએ છીએ. તેમને લોન આપો, મકાન આપો, નાણાંનો આશીર્વાદ આપો, વિદેશ જવાના રસ્તાઓ તમે ખુલ્લા કરો, સફળ કરો. દેશ અને વિદેશમાં જુદી જુદી પરીક્ષા આપો, જુદી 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 પરીક્ષામાં તેઓ આપી છે, એમાં તેમને પાસ કરો, તેમને જોબ આપો, તેમના બિઝનેસને તમે આશીર્વાદિત કરો પ્રભુ, એવી પ્રાર્થના કરી છે. પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે મુલાકાત લો અને પ્રભુ, તમે તેમને સાજા કરો, તમે તેમનું ભરણ પોષણ કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાંભળે છે, બીજાને મોકલે છે, તેમને તમે બમણા આશીર્વાદથી ભરપૂર કરજો. અમારી પણ સાથે રહેજો પ્રભુ. વિશેષ પ્રભુ, મારી ટીમ સાથે મારી પણ સાથે રહેજો. તમે જાણો છો એ પ્રમાણે તમારી કૃપા દ્રષ્ટિ મારા પર તમે થવા દેજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો પ્રભુ, રક્ષણ કરજો, ખોરાક વસ્ત્ર પાણી આપજો અને સવારમાં તમારું ભજન કરતો કાજો માગતા પ્રભુ ઈસુના નામમાં આટલું સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.